એટલે પરિશ્રમ વગર તો કેમ બિરાજે આપણા ઘરમાં? તો એ પરિશ્રમમાં પાછો એને સંતોષ છે તો એ તો જ બિરાજતા હશે ને. પછી પ્રમાણ એ છે કે બિરાજે, પરિશ્રમમાં કંઈક સંતુષ્ટિ હોય. એનું ઉદાહરણ છે કે પરિશ્રમમાં સંતોષ હોય હોય, દુઃખી થવામાં સંતોષ હોય હોય. માતા જે છે એ પુત્રને ગર્ભમાં ધારણ કરે ત્યારથી જ પરિશ્રમ જ પરિશ્રમ હોય, કે સુખ ના હોય. ગર્ભમાં ધારણ કરે ત્યારથી દુઃખ ને દુઃખ જ છે. પછી કઈ જન્મ થઈ જાય પછી કઈ સુખ નથી, પછી એને મોટા કરવામાં મહદ દુઃખ છે. પાછું રાત્રે જાગવું, ના કરવું, તે કરવું, સાર સંભાળ કરીને બીમાર પડે, ના જન્મ થઈ ગયો એટલે વાત થોડી પતે. પછી દુઃખ જ દુઃખ છે. પછી એને મોટા કરવા, ભણાવવા, પછી એની હાજરી કરવી, એનો સ્વભાવ સાચવવો, છોકરાનો સ્વભાવ કેવો થાય એને અનુકૂળ થવું, દુઃખ જ દુઃખ છે. માતાને કઈ સુખ નથી થતું ક્યારે. અને માતાને એમ થાય કે ભણી ગણીને સર્વિસ કરીને ભણાવીને લગ્ન થઈ જશે, હવે આપણે સુખ. ત્યાં પાછું બીજું દુઃખ આવીને ઉભું હોય તો વહુ આવીને ઉભું, તો માતાને સુખ આમાં તો વહુનું દુઃખ આવીને ઉભું કે હવે શાંતિ ચાલો. મેં ઘણા કે છે કે હવે કે સેવા કરશું, હવે વહુ આવી ગઈ, હવે મારે સાવ નિરાશ. મેં કીધું ચાર છ મહિના જવા દો. ઓલો કે જંગ જીતો મારો કાણિયો, તો વહુનો જે પિતા, કન્યાનો પિતા કે વહુ ચલે જબ જાણ્યો. એટલે કાણો વર હતો ને એને બાપને એમ કીધું કે પરણાવી દીધી, છોકરીને ભરાવી દીધો, એટલે હવે આપણે તો નિરાશ, કાણા વરને કોઈ પરણત તો નહીં. ને કોકનો મેળ થઈ ગયો. અને જયારે લગ્ન થતા હતા ત્યારે વરના પિતા એમ કીધું કે જંગ જીતો મારો કાણિયો. ત્યારે કન્યાના પિતાએ કીધું કે વહુ ચલે જબ જાણ્યો, એને ક્યાં પગ જ નથી. તે ભલે માની લીધું કે અમે જંગ જીતી ગયા, પણ મેં લંગડી છે એ તને ભરાવી છે, તો વહુ ચલે જબ જાણ્યો. એટલે જંગ જીતો કઈ કાણિયું થતું નથી. એટલે માતાને આખી જિંદગી કષ્ટ વહન કરે, પુત્રને મોટો કરે, ભણાવવું, બધું કષ્ટ સહન કરે. અને પછી એમ થાય કે હવે એને કમાતો થઈ ગયો, લગ્ન થઈ ગયા, ઘણાને માતા પિતાને હાસ થાય, હવે આપણું કાર્ય સિદ્ધ, હવે શાંતિથી ભગવત ભજન હવે શાંતિથી કરશું, વહુ આવી ગયા, હવે આપણે ઘરની જવાબદારીમાંથી મુક્તિ.
બે ચાર મહિના બધા હરખમાં કહેતા હોય કે બહુ સારી છે, બહુ આમ છે, બહુ સુંદર છે, સારું, કાંઈ વાંધો, આનંદની વાત છે. જો આમને આમ કાયમ ટેકું રહે તો આનંદની વાત. બે ચાર મહિના પછી બધી ખબર પડી જાય કે પાછું વાતાવરણ હતું એને. દુઃખ તો દુઃખ જ ઊભું જ છે, છતાં સંતોષ છે. માતા એ દુઃખને સહન કરવામાં કંઈક સંતુષ્ટિ તો છે, પુત્રને મોટા કરવામાં એને કંઈક સંતોષ તો છે, તો જ એ સહન કરે છે, તો જ એ સહન કરે છે. માતાને જો દુઃખ થતું તો બીજાને બધા ના જ પાડે છે ને કે માતૃત્વ હોવું જ ન જોઈએ, પણ છતાં એ સહજ છે કે દુઃખો સહન કરવામાં પણ કંઈક સંતોષ હોય છે. તો ભગવાનને પણ પરિશ્રમ મેળવવામાં સંતોષ થતો હશે કે ભક્તના ઘરમાં પધારે ત્યારથી જ શું સુખ છે? પહેલેથી દુઃખ જ દુઃખ જ છે. હમણાં એક મહારાજશ્રીની ક્લિપ ફરે છે, બહુ જોરદાર ક્લિપ છે. મહારાજશ્રી બહુ સરસ ક્લિપ કરે છે કે વૈષ્ણવના ઠાકોરજીઓ નું એક સંમેલન મળ્યું, બધા ઠાકોરજી પધાર્યા વૈષ્ણવના ઘરેથી અને એનું સંમેલન થયું બધા ઠાકોરજીનું. બહુ જોરદાર ક્લિપ છે. એમાં દરેક ઠાકોરજી પોતાની આપવીતી વર્ણન કરે છે કે આના ઘરમાં તો હું આમ બિરાજું છું, આના ઘરમાં તો આમ બિરાજું છું. પણ મને તો એમ છે કે આ બધાય પુરુષોત્તમ છે, મહારાષ્ટ્રના ઠાકોરજી નામ જ ના આવ્યું, એટલે યા તો ઠાકોરજી જ નથી. આ બધા ઠાકોરજી પરિશ્રમ સહન કરે છે, વર્ણન કરે છે, તેથી પુષ્ટિ પુરુષોત્તમ પણ પ્રગટ થાય છે કે આવા પરિશ્રમમાં બિરાજે છે. એ તો મહારાષ્ટ્ર પ્રમાણિત કહેવું, પોતાના ઠાકોરજીનું વર્ણન જ ના આવ્યું કે તમારા ઠાકોરજી છે કે નહીં, તમારા કેમ આવ્યા નહીં, તમારા ઠાકોર કેમ આવ્યા નહીં, આવ્યા જ નહીં ઠાકોરજી. ક્લિપ પણ એ છે કે કે શ્રીનાથજી અધ્યક્ષસ્થાને બિરાજતા હતા અને વૈષ્ણવના ઠાકોરજી બધા એક એક આપવીતી કરે છે કે બહુ ગરમ ગરમ સામગ્રી ભોગ ધરે છે, છતાં મારે લેવી પડે છે, તો મારા હોઠ દાજી જાય છે, છતાં હું લઉં છું. કેટલું પુષ્ટિ પુરુષોત્તમ પણ મને તો એમ થયું પુષ્ટિ પુરુષોત્તમ તો બધા વૈષ્ણવની ઘરે જ બિરાજે છે, આની ઘરે તો બિરાજતા જ નથી. ભગવાનનું સ્થાન સૂત્રનો સંબંધ નથી. અને એ એમ વર્ણન કરતા હતા કે વૈષ્ણવના ઘરમાં આમ કઈ સુખ હોતું નથી, બધા વૈષ્ણવ સારી રીતે સેવા કરતા જ નથી. મૂળ કહેવાનું તાત્પર્ય એ છે કે વૈષ્ણવના ઘરમાં ઠાકોરજીને કોઈ સુખ નથી, કારણ કે બધા એવું જ વર્ણન કર્યું, કોઈનું સારું વર્ણન કર્યું જ નહીં. બધા ઠાકોરજી ખરાબ વર્ણન કર્યું કે આ બહુ ગરમ ગરમ ભોગ ધરે છે, મારે લેવું પડે છે, માખણ મિશ્રી તો કોઈ બતાડતો જ નથી, કેળામાં માખણ મિશ્રીનો ભાવ કરે છે, તો મને તો માખણનો સ્વાદ હું ભૂલી ગયો છું. એમ ઠાકોરજી કહે છે કે કોઈ દી માખણ તો ધરતો જ નથી અને માખણના ભાવથી કેળું ધરી દે છે, તો હવે મને ઓરિજિનલ માખણનો સ્વાદ હું ભૂલી ગયો છું, ઠાકોરજી એમ કહે છે. ગજબના પ્રવચન છે બહુ. પણ એમાં ક્યાંય મત ગોતતો હતો કે ભાઈ મહારાષ્ટ્ર ઠાકોરજી આવ્યા કે નહીં, એ કે ના, એ તો આવ્યા જ નહીં, બોલ્યા જ નહીં. આ તો બધા પુષ્ટિ પુરુષોત્તમ કહેવાય કે ભાઈ એટલા પરિશ્રમથી પણ વૈષ્ણવના ઘરે પ્રભુ બિરાજે છે, એનું પ્રમાણ બતાવ્યું કે પરિશ્રમ દે છે વૈષ્ણવ છતાં બિરાજે છે. તમારે તો બિરાજતા જ નથી ને, એનો મતલબ કે તમારા ઠાકોર તો આવ્યા જ નહીં આ પિક્ચરમાં, ક્યાંય સંમેલનમાં આવ્યા જ નહીં, કાંઈ હોય તો આવે ને.
એટલે વૈષ્ણવના ઘરમાં પરિશ્રમ છે તો પણ ઠાકોરજી બિરાજે છે, એનું પુષ્ટિ પુરુષોત્તમ પણ છે, કેટલા કૃપાળુ છે. તો પહેલે દિવસથી પધરાવીને ત્યારથી કઈ સુખ તો હોતું જ નથી. તો સેવ્ય સંતોષ જનિકા ક્રિયાનો અર્થ છે કે ભગવાન જેમાં સંતોષ માને એવી જ એક ક્રિયા. કે ભગવાન સંતોષ તો કેમાં માને છે એ કાંઈ નક્કી થતું નથી. પદ્મનાભદાસજીના ચણા સિવાય કાંઈ નથી. મહાપ્રભુજીના વહુએ સામગ્રી આપી, ભલે ઠાકોરજી માટે નહીં તો પદ્મનાભદાસજીની નિષ્કંચન પરિસ્થિતિને કારણે, પરિસ્થિતિ ગરીબ પરિસ્થિતિ જોઈને મહાપ્રભુજીના વહુજી એમને સીધું આપ્યું, ચાલો ઠાકોરજી માટે નહીં આપ્યું. તો પદ્મનાભદાસજીએ કીધું, ઠાકોરજીને કીધું, પદ્મનાભદાસજીએ ઠાકોરજીને કીધું કે જો સામગ્રી આરોગવી હોય તો મહાપ્રભુજીને ઘરે પાછા પધારો, જ્યાંથી આવ્યા છો ત્યાં પધારો. જો આપણે સુખ એમાં સામગ્રીમાં જ જો સુખ હોય તો તમે મહાપ્રભુજીને ઘરે પધારો. કારણ કે સેવ્ય સંતોષની વાત છે કે પ્રભુને જો સુખ મહાપ્રભુજીના ઘરમાં વધારે થતું હોય તો મારા ઘરે ઠાકોરજીની બિરાજ આવવા જોઈએ નહીં. જો સામગ્રી આરોગવી હોય તો મારી ઘરે સામગ્રી છે નહીં અને થવાની નથી, કારણ કે એવી રીતે રહું છું તો કે શક્યતા નથી કે સામગ્રીઓ થાય. તો આપણે જો સામગ્રી આરોગ્ય હોય તો મહાપ્રભુજીને ઘરે પધારો. જો ઠાકોરજીને પરિશ્રમ હોત તો ઠાકોરજી કહે કે નહીં, હું તો સામગ્રી ત્યાં છે ત્યાં જઈશ. પણ ઠાકોરજી એમ કહે છે કે નહીં, હું તો ચણા જ આરોગીશ, તારી ત્યાં જ બિરાજીશ, મારે મહાપ્રભુજીને ઘરે પણ નથી જવું. રહ્યો મોય વલ્લભી ઘરે ભાવ એ પણ નહીં. હવે તમારી ઉપર પધારો, હું પદ્મનાભદાસજીનો ઠાકોરજી છું. હું ઠાકોરજીની અંદર એવી અહંતા જાય ગઈ કે હું પદ્મનાભદાસજીનો ઠાકોરજી છું, તો ઠાકોરજી પણ એમ કહે કે હું ચણાથી જ રહેવા તૈયાર. તો ઠાકોરજી પણ ચણાથી રહેવા તૈયાર થયા તો એને સંતોષ તો ચણામાં જ છે. તો ચણામાં એટલે કે પદ્મનાભદાસજી ત્યાં એના ભાવમાં કારણ કે ચણામાં સંતોષ છે તો દે ચણા, હવે શરૂ કરીએ સવારથી સાંજ સુધી એ ચણા શરૂ કરીએ તો સંતોષ થતો હોય તો ચણામાં સંતોષ. એટલે પદ્મનાભદાસજીનો જે ભાવ છે એમાં પ્રભુ સંતુષ્ટ છે. તો સેવ્ય સંતોષનું કેમ માપ કાઢવામાં કે મહાપ્રભુજીના ઘરે પણ એટલી સંતોષ નથી એટલી પદ્મનાભદાસજીના ઠાકોરજીને એ પદ્મનાભદાસજીના ઘરે છે. કારણ કે મહાપ્રભુજીના ઘરની પણ ના પાડે છે કે ત્યાં પણ નથી જવું, મારે તો પદ્મનાભદાસજી ત્યાં બિરાજે. તો સેવ્ય સંતોષ જનિકાનો અર્થ છે કે પ્રભુ જેમાં માને છે એમાં એને સંતોષ છે. આપણે સમર્પિત થઈને ભગવત સેવા કરવી, આપણે સમર્પિત થઈ ભગવત સેવા કરશું, પ્રભુ સંતુષ્ટ છે. મહાપ્રભુજીની કાનીથી જ ભોગ ધરીએ છીએ તો મહાપ્રભુજીના કાનીથી બિરાજે છે અને મહાપ્રભુજીની કાનીથી અરોગે છે. તો હવે સેવ્ય સંતોષ નથી એમ કેમ કહી શકાય? કોઈના ઘરમાં સામગ્રી નથી, કોઈના ઘરમાં શૃંગારની વ્યવસ્થા નથી, સેવાનો પ્રકાર અણઘડ છે, ચાલો તો એમાં સંતોષ કેમ નહીં હોય? એને સંતોષ થતો હશે તો જ બિરાજતા હશે ને. એટલે મિયા બીબી રાજી તો કા કરે કાકાજી, તો બીજાએ શું કામ માથાકૂટ કરવી? તો બીજા શું કામ માથાકૂટ કરે? ભગવાન સંતુષ્ટિ છે તેના ઘરમાં બિરાજે છે.
એટલે અવ્યાવૃતો ભજેત કૃષ્ણમ પૂજયા શ્રવણાદિભી, શ્રવણ કીર્તન અનુસરમાં કરવું, ઠાકોરજીની સેવા કરવી. જે અવ્યાવૃત હોય એને પોતાના ઘરમાં કોઈનો વિરોધ ન હોય, ઠાકોરજીનું પરપીડાદિ સંભવે વગેરે જે દોષો, જે પાંચ દોષો જે છે કે વિક્ષેપ, રોગ, વૃદ્ધાવસ્થા જેવી પરિસ્થિતિ, રોગ, ઉપરાંત બીજાને પીડા થાય, આપણે એવી સેવા ન કરીએ કે બીજાને પીડા આપીએ, પરપીડાદિ સંભવે, અતિ આગ્રહ ન થાય, સેવા સિવાય ઠાકોરજી સિવાયનો બધો આગ્રહ ઉત્પન્ન થઈ જાય એવો અતિ આગ્રહવાળો નહીં, અને પરપીડા ન થાય, એ પ્રકારથી આપણે ભગવત સેવા કરવી જોઈએ. આ દોષ ન ઉત્પન્ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ કે આ પરપીડા ઉત્પન્ન ન થાય કે વિક્ષેપ ન થાય, એનો આપણે ઉપાય કરવો જોઈએ. એ સાવધાની રાખી અને ઘરમાં ભગવત સેવા કરવી જોઈએ. અપરાધનો ભયથી પણ ભગવત સેવા છોડી શકાય નહીં કે હવે અપરાધ થાય છે એટલે છોડી દો, સેવ્ય સંતોષ નથી થતો છો સેવા નહીં છોડી શકાય. અપરાધના ભયથી પણ ન છોડી શકાય કે સેવા છોડવી અપરાધ છે, તો એનાથી મોટો અપરાધ બીજો કયો હોય? અપરાધ તો અપરાધ, અપરાધ હોય તો એ સેવા કરવી જોઈએ. અપરાધના ભયથી પણ સેવા ન છોડવી જોઈએ કે અપરાધનો ભયથી પણ ભગવત સેવા છોડી શકાય નહીં. કે અપરાધ થતો હશે તો થતો હશે, એમાં શું વાંધો, પણ એનાથી બચવાનો ઉપાય કરીએ. વાહન ચલાવવું એ ગમે તે એક્સિડન્ટનો ભય તો છે જ, એના કારણે કે વાહન કોઈ ચલાવવાનું છોડી દેતું નથી. એક્સિડન્ટ થાય ને સાજા થાય પાછું ચલાવવા માટે ખબર છે કે આમાં જોખમ તો છે જ ગમે ત્યારે, તો પાછું ચલાવે તો છે જ ને. અપરાધનો જ અવકાશ છે તો પણ સેવા તો કરવી જ જોઈએ. જીવનમાં કેમ આપણે ખબર છે કે બહાર નીકળીએ તો ગમે ત્યારે એક્સિડન્ટ તો થઈ શકે છે, ગમે ત્યારે થઈ શકે એક્સિડન્ટ, તો એના કારણે શું આપણે બહાર જવાનું ક્યાં છોડીએ છીએ? એક્સિડન્ટ તો ગમે ત્યારે થઈ શકે છે, એના કારણે બહાર જવાનું છોડતા નથી અપરાધના ભયથી કે ભગવત સેવા છોડી શકાય નહીં. અપરાધ ન થાય ને કાળજી રાખી શકીએ, બને એટલી શક્ય એટલું આપણે કાળજી રાખી શકીએ, એમ આપણે પણ કાળજી રાખી શકીએ. ચલાવવામાં સ્પીડનું ધ્યાન રાખીએ, આજુબાજુ જોઈને ચલાવીએ, એ બધું કાળજી જેટલી રખાતી એટલી રખાય, પણ છતાં થઈ જાય તો થઈ જાય, એક્સિડન્ટ તો તોય થઈ જાય. એટલે અપરાધના ભયથી પણ ભગવત સેવાની અવ્યાવૃત હોય એની માટે તો ભગવત સેવા કરવી જોઈએ. અને ભગવત સેવા તત્સિદ્ધે તનુ વિત્તજા વર્ણાશ્રમ ધર્મ સહિત અને અનુસરમાં કથાપૂર્વક પૂજયા શ્રવણાદિ આ બધા આ સેવાનો પ્રકાર છે. આ સેવાનો જે પ્રકાર છે એ પૂર્વક આપણે ભગવત સેવા કરવી જોઈએ. અને આમ કરતા કરતા આગળ ભક્તિની ફલાત્મિકા એ પ્રવૃત્તિ થશે.
આ શ્લોકનું તાત્પર્ય એ છે, અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણ પૂજયા શ્રવણાદિભિઃ. પ્રશ્ન છે કે ભક્તિ માર્ગ બીજા માર્ગથી શ્રેષ્ઠ છે એવું નથી, પરંતુ જેને જે ગમે તેના માટે તે ઉત્તમ માર્ગ છે. પરંતુ શ્રી મહાપ્રભુજીના બીજા ઘણા ગ્રંથોમાં ભક્તિ માર્ગથી બીજા માર્ગ સાથે સરખામણી કરી ઉત્તમ ગણાવ્યું છે, એવું કેમ? ભક્તિ માર્ગ, આપણે ભક્તિ માર્ગી છીએ એટલે ભક્તિ માર્ગ આપણા માટે બીજા માર્ગો કરતા શ્રેષ્ઠ છે. પણ જે ભક્તિનો અધિકારી નથી ને જ્ઞાનનો અધિકારી છે એને આ આ ઉત્તમ કેમ લાગશે આ બધી વાત? મહાપ્રભુજી કહે છે કે ભક્તિ માર્ગી છે અને ભક્તિ માર્ગ શ્રેષ્ઠ છે, એ મહાપ્રભુજી ભક્તિ માર્ગીઓને સમજાવે છે. પણ જે જ્ઞાન માર્ગનો જે અધિકારી છે એને તો આ ભક્તિ માર્ગ રૂચતો તો નથી, એની માટે ઉત્તમ કેવી રીતે થાય? શ્રેષ્ઠ છે એ વાત સાચી વાત છે, ભક્તિ જે છે એ શ્રેષ્ઠ છે, પણ અધિકારની દ્રષ્ટિથી જોઈએ, ભક્તિના સ્વરૂપની દ્રષ્ટિએ સૌથી શ્રેષ્ઠ છે. જે માર્ગનો અધિકારી નથી, જ્ઞાનનો અધિકારી છે, તો બીજો માર્ગ તો હોવા જ ન જોઈએ એવું થઈ જશે. પછી કર્મ માર્ગની જરૂર શું, જ્ઞાન માર્ગની જરૂર શું? ભક્તિ માર્ગ એક જ છે. પણ ભક્તિ માર્ગ શ્રેષ્ઠ છે, એના સ્વરૂપથી તો શ્રેષ્ઠ છે, એ મહાપ્રભુજી બતાવે છે. પણ અધિકારીની દ્રષ્ટિ જુઓ તો અધિકારીની દ્રષ્ટિ જુઓ તો બીજા માર્ગો નથી એમ ના કહી શકાય આપણાથી. જેમ કે કોઈને આશ્ચર્ય થાય કે જો એટેક આવી જાય એવી વાત છે, કારણ કે આપણે કહીએ ને પરમ બ્રહ્મ તું કૃષ્ણો હિ, મહાપ્રભુજી કહે છે પરમ બ્રહ્મ કૃષ્ણ છે. પણ મહાપ્રભુજી એમ કહે છે કે પરબ્રહ્મ કૃષ્ણ છે, તમે કૃષ્ણ ભક્તિ કરો છો એટલે કોઈ નિષ્કામ ભાવથી શિવની ભક્તિ કરતો હોય તો એની માટે શિવ પણ પરમ બ્રહ્મ હોઈ શકે, ન હોઈ શકે એમ નથી. તો શિવમ હે પરમ બ્રહ્મ તો શિવો હી થઈ જશે ત્યાં એના માટે. તો વાત આવી ગઈ ને પાછી કે ભાઈ કૃષ્ણ અહીં કીધું પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદ કંભત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ. તો અહીંયા તો બધા જ શિવને જો પરમ ભક્ત હશે તેની માટે શિવ સિવાયના બધા જ દેવો પ્રાકૃત છે, શિવ ત્યાં પરમેશ્વર પરમાત્મા છે. શિવ ભક્તિવાળા આપણે એમ ના કહેવાય કે તમારી માટે પૂર્ણ બ્રહ્મ નથી. પૂર્ણ બ્રહ્મ કઈ કૃષ્ણ રૂપે જ પ્રકટ થઈ શકે એવું થયું છે, શિવ રૂપે પ્રકટ થઈ શકે. એને કઈ બંધન છે કે શિવ રૂપે પ્રકટ ન થવું? એટલે આપણે કૃષ્ણના રૂપમાં એને માણો, હું તમે બીજે મન ન ચલાવો, કારણ કે તમે કૃષ્ણ ભક્તિ કરો છો, તમારે કૃષ્ણ સિવાય બીજા મન ન ચલાવો. પણ શિવનો કોઈ ભક્ત હોય તો એને પરમ બ્રહ્મ શિવ રૂપે કેમ પ્રકટ ન થાય? એની માટે થઈ શકે, શિવ રૂપે પણ પ્રકટ થઈ શકે, દેવતા રૂપે પ્રકટ, દેવી રૂપે પ્રકટ થઈ શકે. બ્રહ્મને થોડું બંધન છે કે આનાથી રૂપે ન થવું. હું એને અનુભવ કરાવવો છે એની પરબ્રહ્મતાનો તો શિવ રૂપમાં કરાવે, પણ એ એનો અધિકારી છે એના માટે. હે તમે કૃષ્ણ ભક્ત છો તો કૃષ્ણ ભક્તિમાં જ તમે ચિત્ત રખો હો, એના માટે મહાપ્રભુ કહે છે પરમ બ્રહ્મ તો કૃષ્ણ હોય.
આપણે આપણે લડવા માંડીએ કે શિવ નહીં કૃષ્ણ જ પરબ્રહ્મ છે. ભાઈ લડવાનો વિષય નથી, એને માણવાનો વિષય છે કૃષ્ણને. શિવ પરબ્રહ્મ નથી તો એ તો શિવ દ્વેષે તાત્પર્ય થઈ જાય. વિષ્ણુ ભક્તિમાં તાત્પર્ય, કૃષ્ણ ભક્તિમાં તાત્પર્ય એવું જોઈએ, શિવ દ્વેષે તાત્પર્ય ન હોવું જોઈએ. કે આપણું કૃષ્ણ ભક્તિમાં તો મન છે નહીં, અને શિવનો દ્વેષ કરવામાં આપણું મન છે કે શિવ તો દેવતા છે અને આમાં કૃષ્ણ પરમ બ્રહ્મ. પરમ બ્રહ્મ છે તેમાં ચિત્ત લગાડો ને, કૃષ્ણ ભક્તિ કરો ને, એ નથી કરવી, શાસ્ત્રાર્થ કરો, શિવ નથી ને કૃષ્ણ છે. તો પરમ બ્રહ્મ તો આપણી માટે તો મહાપુરુષ કે છે શિવ એ કૃષ્ણ પરમ બ્રહ્મ છે, પણ શિવની ભક્તિ કરનારા માટે એને પરમ બ્રહ્મ શિવ લાગતો ભલે લાગે, આપણે શું વાંધો? ભગવાનનું તો સામર્થ્ય અનંત છે, કેટલા રૂપમાં પ્રકટ થઈ શકે કેમ કહી શકાય? કયા રૂપમાં એને અનુભવ કરવા માંગતા હોય આપણે કેમ કહી શકીએ? એનું અનંત સામર્થ્ય છે. એમ ભક્તિ માર્ગ, આપણે ભક્તિ માર્ગી છીએ તો ભક્તિ માર્ગની શ્રેષ્ઠતાને આપણે માણવી જોઈએ કે આપણને શ્રેષ્ઠ ભક્તિ માર્ગ જ લાગવો જોઈએ. એ મહાપ્રભુજીનો દ્રષ્ટિકોણ છે. પણ જ્ઞાન માર્ગીને જ્ઞાન માર્ગ શ્રેષ્ઠ લાગતો હોય તો આમ આપણે શું ના પડશે કે મહાપ્રભુ કે જે જેનો અધિકારી છે ને એ માર્ગ શ્રેષ્ઠ છે. જ્ઞાન માર્ગી માટે તો અધિકારીની દ્રષ્ટિ અને સ્વરૂપની દ્રષ્ટિથી જોઈએ. ભક્તિના સ્વરૂપથી ભક્તિ શ્રેષ્ઠ છે, વાત બરાબર. અધિકારીની દ્રષ્ટિથી જુઓ તો જ્ઞાન માર્ગીને ભક્તિ અનુકૂળ નહીં આવે, અને કરશે તો ગોટાળા કરશે. પછી જેને જ્ઞાન માર્ગ જ અનુકૂળ આવતો હોય, ઘણા ઠાકોરજીને દર્શન કરતા હોય, જો જ્ઞાન માર્ગી જો ભાવ હોય ને, ઠાકોરજી દર્શન કરતા હોય તો આંખ બંધ કરીને ધ્યાન કરે, ઠાકોરજી દર્શન ના કરે, ત્યાં દર્શને આમ કરતા હોય આંખ બંધ કરીને. તો જ્ઞાન માર્ગી ભક્તિમાં લાવશો તો એ ગોટાળો કરશે ને પાછો, એ ધ્યાન કરશે પાછું ઠાકોરજી સામે ધ્યાન કરશે. એટલે આ વસ્તુ છે કે ભાઈ એક અધિકારીની દ્રષ્ટિથી જોવાનો વિચાર છે અને એક ભક્તિના સ્વરૂપથી વિચાર કરીએ તો ભક્તિ શ્રેષ્ઠ છે, એમાં કોઈ સંશય નથી. માર્ગાંતર અને દેવતાંતર. દેવતાંતર એટલે કે બીજા દેવતાઓમાં આપણું ચિત્ત જવું એ દેવતાંતર. કૃષ્ણ સિવાય બધા જ દેવતાંતર છે, એમાં મન જવું. માર્ગાંતર એટલે ભક્તિ માર્ગ સિવાય બીજા માર્ગ, યોગમાં, યોગ માર્ગમાં, જ્ઞાન માર્ગમાં, કર્મ માર્ગમાં મન જવું, દેવતાઓમાં મન જાય છે. અહીં માર્ગની દ્રષ્ટિથી જુઓ તો અલગ અલગ માર્ગની સાધનાઓમાં આપણું મન જાય તો માર્ગાંતર થયું. તો માર્ગાંતર એટલે બીજા માર્ગમાં મન ગયું, દેવતાંતર બીજા દેવતામાં મન જવું. તો એ સાધનાની અંદર બીજા માર્ગોની સાધનાઓમાં આપણું મન જાય એ માર્ગાંતર થયું. અને દેવતાંતર જે છે એ દેવતાઓમાં મન જવું. એમ બે દ્રષ્ટિથી, દ્રષ્ટિભેદથી કૃષ્ણ સિવાય આપણું મન બીજે ક્યાં જાય છે એની દ્રષ્ટિભેદથી એના પ્રકાર માર્ગાંતર અને દેવતાંતર. કર્મ માર્ગ અને જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ ત્રણેય જુદા જુદા છે. તો પછી ભક્તિ માર્ગમાં જ્ઞાન અને કર્મ કેવી રીતે આવી જાય? એ સર્વમ સર્વમમય છે.
જેની અધિકતા હોય ને એ માર્ગ કહેવાય. પણ કર્મ માર્ગની અંદર પણ ભક્તિ હોય, કર્મ માર્ગની અંદર પણ જ્ઞાન હોય, પણ અહીંયા માર્ગ કર્મની અધિકતા હોય એટલે કર્મ માર્ગ કહેવાય. દરેક વસ્તુ દરેકમાં જ છે. કર્મ, જ્ઞાન, ભક્તિ જુદા એટલે કે બે અલગ અલગ સાવ ત્રણેય અલગ અલગ જાય છે એવું નથી. ત્રણેય ત્રણેય પાછા મિશ્રણ છે, ત્રણેયનું ત્રણેયમાં મિશ્રણ છે. સર્વમ સર્વમમયમ. તો સર્વ જે છે એ સર્વમય છે. જેમ વેદાંતમાં પંચીકરણની પ્રક્રિયા છે કે ભાઈ એક ભાગ છે, બીજા ભાગની અંદર બીજા ચાર તત્વો એમાં ભળેલા છે. તમને એમ લાગે કે માટીનો ઘડો ખાલી માટીનો જ બનેલો છે, પણ માટીની અધિકતા છે ને એટલે તમને માટી લાગે છે. ખાલી માટીથી ઘડો થાય નહીં, એમાં પાણી પણ ભરેલું છે, તેજ પણ ભરેલું છે, અંદર આકાશ પણ છે, બાકીના બીજા તત્વો પણ છે. માટીના ઘડામાં માટી અધિક છે એટલે માટીનો લાગે છે. પાણી માટીનું પિંડો પણ પાણી વગર તો વળે નહીં. એની અંદર અવકાશ ન હોય તો પછી એ ઘડો થાય નહીં, અંદર અંદર આકાશ પણ ભરેલું છે. પછી વાયુ વાયુ જો પસાર ન થતું એના પરમાણુની વચ્ચેથી, તો વાયુની અવરજવર ન થતી હોય તો એ પરમાણુ જોઈન્ટ કેવી રીતે થયા, એમાંથી તેજ કેવી રીતે પસાર થયું? તપાવવાથી તેજ એમાં પસાર થયું, તો તેજ પણ એમાં એને એબ્સોર્બ કર્યું છે, તેજ પણ લીધું છે, વાયુ પણ લીધી છે, આકાશ પણ એની અંદર છે, પાણી પણ છે અને માટી છે. તો સર્વમ સર્વમમયમ છે. આ તો માટીનો ઘડો કહે છે આપણે, પણ એમાં બીજી વસ્તુ નથી એમ ના કહી શકાય. એવી રીતે કોઈ સાત્વિક, રાજસ અને તામસ ત્રણેય ગુણો જે છે ત્રણેયમાં ભળેલા હોય, પણ સત્વગુણ અધિક હોય તો એ વ્યક્તિ સાત્વિક કહેવાય, પણ રાજસ અને તામસ ગુણ નથી એમ ના કહી શકાય, એમાં હોય તો ખરા, પણ સત્વગુણ અધિક હોવાથી એ સાત્વિક કહેવાશે. અને તામસ રાજસ પણ હોય, બહુ સાત્વિક હોય, ક્યારેક આવેશાત્મક એની અંદર તામસ ભાવ પ્રકટ થઈ જતો હોય. સાત્વિક વ્યક્તિમાં પણ ક્યારેક રોજ ન થતો હોય, પણ ક્યારેક ક્રોધ પણ પ્રકટ થઈ જતો હોય, રાજસ ભાવ પ્રકટ થયો. આમ એકદમ સરળ સાત્વિક હોય પણ ક્યારેક ક્રોધ પણ એ પ્રકટ થતો હોય, આવેશાત્મક. તો ઓલો સત્વગુણ દબાઈ ગયો ને એ વખતે કંઈક એનો રજોગુણ પ્રબલ થઈ ગયો, તમોગુણ રજોગુણ પ્રબલ થઈ ગયો. બધું હોય તો ને કે ક્રોધ આવવો જ ન જોઈએ. સાત્વિકને ક્યારેય ક્રોધ ન આવવો જોઈએ, સાત્વિકને ક્રોધ આવે કારણ કે બીજો ગુણ ક્યારેક આવી જાય. તો બધું બધામાં રહેલું જ છે, એટલે સર્વમ સર્વમમયમ છે, આખી સૃષ્ટિ જેવી છે કે દરેક દરેકમાં જ છે. એમ કર્મ, જ્ઞાન, ભક્તિ જે છે એ દરેક એકબીજામાં ભળેલી છે, પણ કર્મની અધિકતા હોય તે કર્મ માર્ગ કહેવાય, ભક્તિની અધિકતા હોય તે ભક્તિ માર્ગ કહેવાય, જ્ઞાનની અધિકતા હોય તો જ્ઞાન માર્ગ કહેવાય. કર્મ માર્ગી પણ ભક્તિ હોય છે, કર્મ માર્ગી લોકો પણ ભક્તિ કરતા હોય છે. યસ્ય શ્રુત્યા ચ નામુક્ત્યા તપો યજ્ઞ ક્રિયાસુ ન્યૂનમ સંપૂર્ણતા આદિ સદ્યો વંદે તમુચ્યુતમ.
ભગવાનની ભક્તિ કર્મ માર્ગમાં પણ આવે છે કે ભાઈ આ કર્મમાં કઈ ન્યૂનતા રહી ગઈ હોય તો ભગવાન અચ્યુતને વંદન કરવાથી એમાં ન્યૂનતા પૂર્ણ થવા. તો કર્મ માર્ગી મૂળ તો કર્મ કર્યું છે અને કર્મની સાંગતા સંપૂર્ણતા માટે યસ્ય સ્મૃત્યા ચ નામુક્ત્યા તપો યજ્ઞ ક્રિયાદિષુ ન્યૂનમ સંપૂર્ણતામ યાતિ સદ્યો વંદે તમુચતમ. તો ભગવાનને કર્મની સંપૂર્ણતા માટે ભગવાનનો આશ્રય કરવામાં આવે, નમન કરવામાં આવે. તો એ વંદન તો ભક્તિ છે ને, પણ ભક્તિ કર્મના અંગરૂપે થઈ રહી છે. હા, ભક્તિ ભક્તિ માટે નથી થઈ રહી પણ કર્મ માટે થઈ રહી. તો કર્મની અંદર ભક્તિ ભળેલી છે. જ્ઞાન પણ કર્મમાં ભળેલું હોય, બ્રહ્મ જ્ઞાન સહિત કર્મ કરવું તો જ્ઞાન પણ એની અંદર હોય. એ આપણું મૂળ ભક્તિ છે, તો ભક્તિમાં આપણે ત્યાં કર્મ પણ છે અને જ્ઞાન પણ એમાં ભળેલું છે. મહાત્મિક જ્ઞાન ભગવાનનું એ પણ ભક્તિમાં છે. અને કર્મ માર્ગ પ્રવર્તક શ્રી મહાપ્રભુજી છે. યાગાદૌ ભક્તિ માર્ગેક સાધનત્વોપદેશક. યાગાદૌ ભક્તિ માર્ગેક કર્મ પણ છે, યાગાદૌ ભક્તિ માર્ગેક સાધનત્વોપદેશક. તો કર્મ ક્યાં છેડ્યું છે? કર્મ પછી ભક્તિમાં કેવી રીતે ભળેલું છે એ મહાપ્રભુજી નામ જ એમ કહે છે કે યાગાદૌ ભક્તિ માર્ગે એક સાધનત્વોપદેશક. એ ભક્તિમાં સાધનત્પણાનો એમ ઉપદેશ છે. તો સર્વમ સર્વમયમ આખી સૃષ્ટિ એવી છે. એટલે કર્મ, જ્ઞાન અને ભક્તિનો હેતુ પણ એ જ છે. અલગ કહેવાનો હેતુ એ છે કે જ્યાં કર્મની અધિકતા હોય તો કર્મ માર્ગ કહેવાય, જ્ઞાનની અધિકતા હોય તો જ્ઞાન માર્ગ કહેવાય, ભક્તિની અધિકતા હોય ત્યાં ભક્તિ માર્ગ કહેવાય.